કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડ છે તેનો બજાર ભાવ હું તમને જણાવું તો market yard Tharad, market yard Unjha, market yard Nenava, market yard Piluda, market yard Lakhani અને માર્કેટ યાર્ડ ડીસાનો આજનો તારીખ સાત ચાર બે હજાર પચીસનો ખેતીવાડી બજારોનો ભાવ જણાવું. તેની પહેલાં BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો અને તેની બાજુમાં આવેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને અમારા બીજા ખેતીને લગતા તમામ વીડિયો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મેળવવા માટે નોટિફિકેશનનું બટન જરૂરથી દબાવો. અમારો વીડિયો પસંદ આવે તો લાઇક કરો, વીડિયો બીજા ખેડૂતોને શેર કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય આપો. તો સાત ચાર બે હજાર પચીસના રોજ માર્કેટ યાર્ડ થરાદની અંદર જીરુનો ભાવ પોત્રીસોથી ત્રેપનસો, રાયડું એક હજાર પંચોતેરથી અગિયારસો એકતાળીસ, એરંડા બારસોથી બારસો એકતાળીસ, બાજરી પાંચસોથી પાંચસો પચાસ, ઘઉં ચારસો નેવુંથી પાંચસો ઓગણસાઠ, રાજગરો એક હજાર દસથી અગિયારસો, મેથી નવસો વીસથી સોળસો, ઈસબગુલ ત્રેવીસો પચાસથી ત્રણ હજાર એકાવન, વરિયાળી પંદરસો એકાવનથી છવ્વીસો એકોતેર. માર્કેટ યાર્ડ રા રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો પચીસ, એરંડા અગિયારસો એંશીથી બારસો પંદર, વરિયાળી બે હજારથી એકત્રીસો, સોવા અઢારસોથી બાવીસો રૂપિયા. તો આ આજે તારીખ સાત ચાર બે હજાર પચીસનો બજાર ભાવ થરાદ માર્કેટ યાર્ડનો હતો. માર્કેટ યાર્ડ ઊંઝા તારીખ સાત ચાર બે હજાર પચીસ, જીરું ચાર હજારથી ત્રેસઠસો ને પચાસ રૂપિયા. જીરુની અંદર સારા બજાર ભાવમાં થોડો થોડો ખેડૂતો માટે સારી સમાચાર આવી રહ્યા છે. ધીરે ધીરે બજારના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. વરિયાળી તેરસો પોત્રીસથી નવ હજાર નેવું, ઈસબગુલ ચોવીસો અગિયારથી ઓગણત્રીસો પચાસ, રાયડો અગિયારસો એકતાળીસથી બારસો છ, મેથી નવસો એકાવન, ધાણા બારસો પંચોતેરથી સોળસો એંસી, સોવા પંદરસો ત્રીસથી બાવીસો, અજમો ચૌદસોથી છત્રીસો રૂપિયા. માર્કેટ યાર્ડ ડીસા સાત ચાર બે હજાર પચીસ, એરંડા અગિયારસો અઠ્ઠાણુંથી બારસો તેર, રાયડો એક હજાર ચાળીસથી અગિયારસો પચાસ, બાજરી ચારસો સિત્તેરથી પાંચસો પચીસ, ઘઉં ચારસો પચાસથી છસો પિસ્તાળીસ, રાજગરો એક હજારથી અગિયારસો એકવીસ, જીરું એકતાળીસોથી ત્રેપનસો, ચણા એક હજાર પંચોતેરથી અગિયારસો એક, વરિયાળી સોળસો છાસઠથી સત્યાવીસો પાંચ, સોવા સત્તરસોથી બાવીસો ચાર, તંબાકુ પંદરસોથી છવ્વીસો રૂપિયા, મેથી નવસો પોત્રીસથી નવસો એકતાળીસ, તલ પંદરસો સિત્તેર બટાકા સોથી બસો એંસી રૂપિયા. માર્કેટ યાર્ડ પિલુડા. રાયડો એક હજાર પંચ્યાસીથી અગિયારસો પિસ્તાળીસ, એરંડા બારસોથી બારસો પંદર, જીરું ચુમ્માળીસોથી એકાવનસો, ઈસબગુલ એકવીસો પચાસથી ઓગણત્રીસો પચીસ, બાજરી પાંચસો વીસથી પાંચસો ત્રેસઠ, વરિયાળી ચોવીસો એકથી ચોવીસો એક, મેથી નવસોથી તેરસો એકાવન રૂપિયા, સોવા સોળસોથી એકવીસો, અજમો બે હજારથી ત્રેવીસો એકસઠ, રાજગરો એક હજાર સુડતાલીસથી અગિયારસો એકાવન, ઘઉં પાંચસો એકાવન રૂપિયા. માર્કેટ યાર્ડ મેનાવા. બાજરી પાંચસો પચીસથી પાંચસો પચાસ, રાજગરો નવસો અગિયારથી એક હજાર એકસઠ, જીરું અડત્રીસોથી પાંચ હજાર એકાવન, વરિયાળી ચૌદસો પચાસથી સાડત્રીસો, ઈસબગુલ બારસો એંસી, રાયડો એક હજાર સિત્તેરથી અગિયારસો પોસઠ, એરંડા અગિયારસો એંસીથી બારસો ત્રીસ, મેથી આઠસો પચીસથી બારસો વીસ, તારામીરા એક હજારથી એક હજાર પંચાવન, સરસવ બારસોથી પંદરસો પચાસ, સોવા સત્તરસોથી ચોવીસો પચાસ, અજમો એકવીસોથી એકવીસો રૂપિયા. માર્કેટ યાર્ડ લાખણી. એરંડા અગિયારસો પંચોતેરથી બારસો વીસ, રાયડો એક હજાર પોસઠથી અગિયારસો એકવીસ, વરિયાળી પંદરસોથી એકત્રીસો, રાજગરો એક હજારથી એક હજાર એંસી, સોવા સોળસોથી એકવીસો છ્યાસી, જીરું ચાર હજારથી છેતાળીસો, તંબાકુ સોળસોથી ત્રેવીસો પાંચ, બાજરી પાંચસો એંસીથી પાંચસો નેવું, ઈસબગુલ પચીસો એક. માર્કેટ યાર્ડ લાખણીનો આ ભાવ હતો સાત ચાર બે હજાર પચીસનો. તો ખેડૂત મિત્રો, અમારો આ અભિપ્રાય, આ પ્રેસ વિશે તમારો અભિપ્રાય અવશ્ય આપો. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલનું આઇકોન છે તે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનારા તમામ ખેતીલક્ષી વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલની અંદર મળશે અને બીજા ખેતી લગતા તમામ પાકોનો વીડિયો જોવા મળશે. તો આભાર. BANAS NI KHETI ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, વીડિયો પસંદ આવે તો લાઇક કરો અને તમારો અભિપ્રાય કોમેન્ટમાં અવશ્ય જણાવજો.